જો તમે ઉનાળાના બટાકા કહો છો, અત્યારે 100 રૂપિયા કોઈ હાથમાં કરતું નથી. અમારી ખેડૂતની કેટલી હાલત ખરાબ છે.
અત્યારે નિકાલ ક્યાં કરવો? બધી માર્કેટો પેક છે, કોઈ ભાવ પૂરતા મળતા નથી ખેડૂતોને.
દવાઓ મૂઘી આવી, ખાતર મૂઘું આવ્યું, બધું વસ્તુ મૂઘું આવ્યું. ત્યાં 3 મહિના અમે મહેનત કરી અને અત્યારે ભાવ મળતા નથી, એટલે અત્યારે હવે બટાકા ખેતરમાં પડ્યા છે.
હાઈવે પર બટાકા ભરેલા વાહનોની લાંબી લાંબી લાઈનો અને ખેતરોમાં પણ બટાકાના ઢગલે ઢગલા. આવી હાલત માત્ર બનાસકાંઠાના જ નહીં, રાજ્યના અનેક ખેડૂતોની છે. એક તો બટાકાનું બમ્પર ઉત્પાદન અને સામે સતત ગગડી રહેલા ભાવને કારણે હવે કોલ્ડ સ્ટોરેજમાં પણ બટાકા રાખવાની જગ્યા નથી.
બટાટામાં કોઈ લેવા તો નહીં, તો મેકવા દે નહીં, બીજે છે નોખવું જ જોઈએ નહીં. વાયુ વાવેતર ઘણું નેહર્યું, ખાતરમાં મોંઘવારી, બીજવાળામાં આ તે એનું લેવા દે દાડે મૂકવું હોય ને અમારો લે દાડે આવશે હતો, શું કરવાનું કહો? હાલ તો 150 રૂપિયાથી નેસું છે એમ કે છે.
સાહેબ, બટાકામાં તો એવું ક્વોલિટી છે ને કે અત્યારે હાલ ભાવ કોઈ મળતા નથી, બરાબર. અમે લગભગ મજૂરી મહેનત એટલી કરી, ખાતર બિયારણ બધું નાખ્યું, પણ અમને એકચ્યુઅલી અત્યારે 70-80 રૂપિયા કહે છે તો અમને પાલવતું નથી, બરાબર. અમારા હજી બટાકા ઢગા અમને પડ્યા છે અને અમારું બધું માવતર વાયુ બધું એમને વલે વગેરે જાય છે. અમે ખાતર આટલું નાખ્યું, બિયારણ નાખ્યું, દવા આટલી કરી, પણ અમને કોઈ વળતર મળી નહીં. પહેલાં ગઈ સાલ એટલા ભાવ હતા, અત્યારે મને 200 રૂપિયા કોઈ ખરીદતું નહીં. અમારા ઢગા ક્ષેત્રમાં પડ્યા છે. અમારે અત્યારે વાવેતર કરવું કે ના કરવું, અત્યારે 100 રૂપિયા કોઈ ખરીદવાનું તૈયાર નહીં.
અમે બટાકા લાયા હતા, એનું બિયારણ મૂઘા ભાવે આવ્યું હતું અને બટાકા હવે ખેતરમાં ઢગલા પડ્યા છે. દવાઓ મૂઘી આવી, ખાતર મૂઘું આવ્યું, બધું વસ્તુ મૂઘું આવ્યું અને 3 મહિના અમે મહેનત કરી અને અત્યારે ભાવ મળતા નથી, એટલે અત્યારે હવે બટાકા ખેતરમાં પડ્યા છે અને હવે ઢગલા તપેરા છે, કોઈ લેવાવાળું છે નહીં અને ભાવ પૂરતા મળતા નથી. નુકસાન આ વખતે છે. હાલ તો આ મૂઘા ભાવે આવ્યા એટલે એક એક લાખ લાખ રૂપિયાનું નુકસાન પડે છે.
હાથે કાંટા ભરીને મૂકવા જાય તો જગ્યા નથી, ત્યાં કોલેસ્ટરમાં તો ઢગા કરી કરીને આવી રહેલા છે. 500 કાંટા કોલેસ્ટરમાં ઢગો કરેલ છે, જગ્યા જ નહીં અંદર ક્યાંય કોલેસ્ટરવાળા ક્યાંય કોઈ લેવા નહીં આવતો. આવે છે સસ્તા માગે, મફતના ભાવમાં.
હાલ બટાકાનો ભાવ પ્રતિ મણ 100થી 140 રૂપિયા જેવો હોવાથી ખેડૂતોને મોટું નુકસાન જશે. બટાકાના વેપારીઓ અને કોલ્ડ સ્ટોરેજના માલિકો પણ માની રહ્યા છે કે બટાકાનું ઉત્પાદન વધતા ભાવ ઘટ્યા છે.
ખેડૂતોને જે બટાકા આગળ જે ભાવ મળતા હતા એવા અત્યારે ભાવ નથી મળી રહ્યા. સ્ટોરો ભરાઈ ગયેલ છે. જે અત્યારે નિકાલ ક્યાં કરવો? બધી માર્કેટો પેક છે, કોઈ ભાવ પૂરતા મળતા નથી ખેડૂતોને. ખેડૂત બે હાલ થઈ ગયો છે. હાલ માલ વધારે ઉત્પાદન થયો ને એના માટે કરીને માલ માર્કેટોમાં ભરાવ થયો અને સ્ટોર ફૂલ થઈ ગયા, ઉત્પાદન વધી ગયું, એના કારણે કોઈ માલ લેવા તૈયાર નથી એમ.
નવા કોલ્ડ સ્ટોરેજો પણ બન્યા છે, પણ બટાકાનું વધુ ઉત્પાદન હોવાથી કોલ્ડ સ્ટોરેજો પૂરતા પ્રમાણમાં ભરાઈ રહ્યા છે. તે છતાં ખેડૂતોનો માલ ખેતરોમાં હજુ પણ બહુ બોળી જથ્થામાં પડ્યો છે. માર્કેટમાં પણ એક સાથે વધુ જથ્થો હોવાથી બટાકાના ભાવ એકદમ ગગડી ગયા છે. હાલ પ્રતિ મણ 100થી 120 રૂપિયા ખેડૂતોને ભાવ મળી રહ્યો છે.
આવી હાલતમાં હવે ખેડૂતો પણ આશા રાખી રહ્યા છે કે સરકાર બટાકાની ખરીદી કરે અને નિકાસ વધારે.